ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વિનોદ અજીતસિંહ ચુડાસમા, રહેવાસી માંડવીવાળો, હાલે માધાપરમાં બાપા દયાળુનગર મધ્યે પોતાના કબજાની ફોર વ્હીલર કારમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી હાર્દિક ઉમેદનગર ગોસ્વામી, રહેવાસી બાપા દયાળુનગર, માધાપર, તાલુકો ભુજવાળાને આપવા માટે આવેલ છે અને હાલે તે બંને આ જથ્થો સગેવગે કરવાની ફિરાકમાં છે. જે હકીકતના આધારે તપાસ કરતા વિનોદ અજીતસિંહ ચુડાસમાની કબજાની કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જે બાબતે મજકૂર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તમામ મુદ્દામાલ માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ 240, જેની કિંમત રૂપિયા 84,000, સફેદ કલરની i20 car કિંમત રૂપિયા 2 લાખ, મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 10,000. હાજર મળી આવેલ ઈસમ: વિનોદ ઉર્ફે વિનિયો અજીતસિંહ ચુડાસમા, ઉંમર વર્ષ 28, રહેવાસી વલ્લભનગર, બાબાવાડી, માંડવી. હાજર નહીં મળી આવેલ ઈસમ: હાર્દિક ઉમેદગર ગોસ્વામી, રહેવાસી બાપા દયાળુનગર, માધાપર, તાલુકો ભુજ.